ઇજ્જત વધારવાના 11 ગુપ્ત નિયમ, ચાલો જાણીએ આ વિડીયોના માધ્યમથી. મિત્રો, વિડીયોને એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લો. નંબર 1, હંમેશા વ્યસ્ત રહેવાનો પ્રયાસ કરો. શ્રી વ્યક્તિને અક્ષરલોક નાકારા સમજે છે. નંબર 2, તમારા ઇમોશનલ પર કંટ્રોલ કરો. તમારી લાગણીઓ લોકો સામે હાસ્યના પાત્ર ન બનો. નંબર 3, સીધા અને ખભાને ઊંચા રાખીને ચાલો અને લોકોની આંખોમાં આંખો રાખીને વાત કરો. નંબર 4, દરરોજ એ જ કામ કરો જે કામથી તમને ડર લાગતો હોય. દરરોજ એ જ કામ કરો જે લોકો નથી કરતા. નંબર 5, જો તમને કંઈક કામ સમજાતું નથી તો શરમાળ થવાનું બંધ કરો અને ફરીથી પૂછો. નંબર 6, જો તમે કહો કે હું તે કામ કરી શકું છું તો તે ચોક્કસપણે પૂર્ણ કરો, કારણ કે લોકો તેમને સરળતાથી મળતી વસ્તુઓનો આદર કરવાનું છોડી દે છે. નંબર 7, તમારા ચહેરા પરની હાસ્યને ક્યારે ઓછી ન થવા દો, નહીં તો લોકો તમને નોટિસ કરવાનું બંધ કરી દે છે. નંબર 8, તમારા અવાજમાં થોડી મીઠાશ રાખો. આટલું કરવાથી લોકો તમારું સન્માન કરવા લાગશે. વગર કામનું અને નકામું બોલવાનું બંધ કરો. જરૂરત પડે ત્યારે જ બોલો. આવું કરવાથી લોકો તમારી ઇજ્જત કરવાનું શરૂ કરશે. નંબર 9, પોતાને ક્યારે ઓછો ના માનો, કારણ કે બીજા લોકો તો ભગવાનમાં પણ ખામીઓ શોધતા રહે છે, આપણે તો પણ માણસ છીએ. નંબર 10, હર સમય ટાઈમપાસ કરવાનો બંધ કરો, કારણ કે આનાથી લોકોના મનમાં તમારા વિશે ખોટી ધારણા પેદા થાય છે. આવા લોકોને સમાજમાં ઇજ્જત નથી આપવામાં આવતી. નંબર 11, નકામા લોકો માટે છે. ફાલતુનો સમય આપવાનો બંધ કરો. આમાંથી તમારી ઇજ્જત ઓછી થશે. જે તમને સમય આપે છે અને સમયનો સદુપયોગ કરે છે તેને જ સમય આપો. 12, બીજાની સામે તમારી ઉદાસી વસ્તુઓ વિશે કોઈને પણ ન જણાવો. નંબર 13, સંજોગો ભલે ગમે તેવા હોય ત્યારે પણ તમારી ગુપ્ત વાતો કોઈને ન કહો ને તમારી કમજોરીની વાતો પણ કોઈને ન કરવી જોઈએ, કારણ કે વ્યક્તિ તેનો દુરુપયોગ કરી શકે છે. નંબર 14, પોતાની ઇજ્જત કરતા શીખો, બીજાના કામોની પ્રસન્નતા કરો. નંબર 15, હંમેશા તમારી જાતને આગળ વધવાનો પ્રયાસ કરો. 1-6, તમારી કોઈપણ વાતને અડીખમ રાખો. 1-7, તમારા વ્યક્તિત્વમાં સુધારો કરો. 1-8, બીજાને તમારો સમય ન આપો. નંબર 1-9, તમારા ક્ષેત્રમાં નિષ્ણાત બનો. નંબર 20, કોઈપણ કાર્યમાં હંમેશા આગળ રહો. નંબર 21, હંમેશા એક કડવી વાત યાદ રાખો.
તે વ્યક્તિ ક્યારે તમારી કિંમત નહીં કરે જેના માટે તમે હંમેશા ઉપલબ્ધ રહેશો, અને જે તમારા સમયની કિંમત નથી કરતા તેને તમારો કિંમતી સમય ન આપો. ખાસ કરીને તેને તમારી કિંમત માનો અને માનો કે તમે આ દુનિયાની સૌથી મહત્વપૂર્ણ વ્યક્તિ છો. મિત્રો, વિડિયો ગમે તેટલો સારો હોય તો પણ કેટલાક લોકો અવગણના કરે છે. અમને પ્રોત્સાહિત કરવા માટે વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર. મળીશું એક નવી માહિતી સાથે. વિડિયોના અંત સુધી જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.